તારીખ 19 એપ્રિલ 2024 એટલે કે શુક્રવારના રોજ બપોરે 1 કલાકે લોકસભાની ચૂંટણી વચ્ચે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા યોજાઈ હતી. દિયોદરમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા યોજાઈ હતી, જ્યાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું દિયોદર મદદનીશ પોલીસ અધિક્ષક આઈપીએસ સુબોધ માનકર અને શિહોરી સીપીઆઈ સર્કલ ઇન્સ્પેક્ટર વીબી મેઘલાતર દ્વારા બુકેથી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને સન્માનિત કરવામાં આવ્યા હતા. દિયોદર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષામાં દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી ધોકડિયા દ્વારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને ગાર્ડ ઓફ ઓનર આપી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની દિયોદર પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા કરાઈ હતી અને જિલ્લા પોલીસ વડા દ્વારા દિયોદર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓની ઇન્સ્પેક્શનની સમીક્ષા દરમિયાન જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા દિયોદર પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોની નેમપ્લેટ, પોલીસ વર્દી અને હેર કટિંગ, હેર શેવિંગના પોલીસ જવાનોને જરૂરી સૂચનો અને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આજે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા દિયોદર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન મુલાકાત દરમિયાન દિયોદર મદદનીશ પોલીસ અધિક્ષક સુબોધ માનકર, શિહોરી સર્કલ ઇન્સ્પેક્ટર સીપીઆઈ બીવી મેઘલાતર, દિયોદર પીએસઆઈ પીવી ધોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. ખેંગર ચૌહાણ, GTVNEWS, Deesa.